નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારા આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ જાણવાના છીએ કે જો તમારી નીંદર સવારમાં 3 થી 5 વાગ્યા વચ્ચે ઉડી જતી હોય તો તે સારું માનવામાં આવે છે કે સારું માનવામાં નથી આવતું. અને ખુદ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે લોકો સવારે 3 થી 5 વાગ્યા વચ્ચે ઉઠે છે તેમણે આ એક કાર્ય કરી નાખવું જોઈએ, તો તેમના જીવનમાં હું ખુદ નિવાસ કરું છું અને તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ કરી દઉં છું અને તેમના તમામ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ કરાવી દઉં છું. જો મિત્રો, તમારી આંખ સવારના 3 થી 5 વાગ્યા વચ્ચેના સમયગાળામાં ખુલી જતી હોય તો તમારે માત્ર આ એક કામ કરી લેવું જોઈએ. આ એક કામ કરવાથી તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. અને મિત્રો, જો તમે પણ સવારમાં ઉઠીને તરત જ તે આ ભૂલ કરતા હશો તો તમારા જીવનમાં ક્યારેય પણ પૈસા નહીં ટકે. તે માટે તમારે આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ જ જાણવાના છીએ કે સવારે 3 થી 5 વાગ્યા વચ્ચે જાગવું અથવા તો સવારે 3 થી 5 વાગ્યા વચ્ચે આંખ ખુલવી શુભ માનવામાં આવે છે કે શુભ માનવામાં નથી આવતું. મિત્રો, જો તમારી આંખ સવારે એટલે કે રાત્રે આ સમયે દરમિયાન ખુલતી હોય અથવા તો જો તમારી નીંદર અચાનક આ સમય દરમિયાન ખુલી જતી હોય તો આના પાછળનું રહસ્ય શું છે, તો ચાલો તેના વિશે તમને જણાવી દઈએ. આ સાથે આજના વિડીયોમાં હું તમને એના એવા સંકેતો પણ બતાવવાનો છું કે જે સંકેતો જો તમારી સાથે બની રહ્યા હશે તો ભગવાન તમને માલામાલ બનતા માટે પસંદ કરી રહ્યા હશે અને તમને કરોડપતિ બનવા માટે ભગવાન પસંદ કરે છે. તો તે જાણવું તમારા માટે ખૂબ જ જરૂરી છે. જે જણાવીએ તે પહેલા જે લોકો અમારી ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો. જે લોકોએ વિડીયોને હજુ સુધી લાઈક ન કર્યો હોય તેઓ વિડીયોને લાઈક કરી દેજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. તો ચાલો માહિતીને આગળ વધારીએ. મિત્રો, ધનવાન બનતા પહેલા ભગવાન આપણને આવા સંકેતો આપે છે. શું તમને પણ આ વિડીયોમાં આગળ હું તમને જણાવું તેવા સંકેતો પણ મળી રહ્યા હોય તો તમને પણ ભગવાન અમીર બનવા માટે પસંદ કરી શકે છે. ભગવાનનો સાથ અને વ્યક્તિની મહેનત બંને મળી જાય તો તે વ્યક્તિને માલામાલ બનતા કોઈ રોકી નથી શકતું અને તે વ્યક્તિ પોતાની તમામ ઈચ્છાઓને પૂર્ણ કરી શકે છે. મિત્રો, શું તમને ખબર છે કે ભગવાન વ્યક્તિને સફળતા પહેલા આ કેટલાય એવા સંકેતો આપે છે અથવા તો બતાવે છે. મિત્રો, આના વિશે પુરાણોમાં પણ કહેવામાં આવ્યું છે અને આવા સંકેતો જે આપણા પુરાણોમાં બતાવવામાં આવ્યા છે. મિત્રો, વ્યક્તિના જ્યારે સારા દિવસો આવે છે ત્યારે ઈશ્વર તેમને જરૂરથી આવા સંકેતો બતાવે છે. મિત્રો, તમે જાણતા હશો કે આખા દિવસના ભાગદોડ બાદ અંતે આપણને સાંજે શાંતિની નીંદર આવે છે, પરંતુ આવામાં રાત્રે કેટલાય લોકોની નીંદર તૂટી જાય છે. પરંતુ ઘણા લોકો આને સામાન્ય માનતા હોય, પરંતુ આ સામાન્ય વાત નથી. જો તમને તરસ લાગી હોય તો તમારી નીંદર તૂટવી તે સામાન્ય બાબત છે અને આ રીતે નીંદર તૂટવી તે કોઈ ચિંતાની વાત નથી. પરંતુ જો તમારી નીંદર રાત્રે એક સમય પર જ દરરોજ તૂટતી હોય અથવા તો વારંવાર તૂટી જતી હોય તો આ સામાન્ય વાત નથી. અને આની સાથે જો તમારી નીંદર રાત્રે 11 થી 1ના સમયગાળાના વચ્ચે જો તૂટી જતી હોય અથવા તો આ સમય દરમિયાન જો તમારી નીંદર તૂટતી ખુલતી હોય તો તે સમજી શકાય છે કે તમે ખૂબ જ પરેશાનીમાં છો અને તમારે આના ઉપાય માટે ગાયત્રી મંત્રનો જાપ કરીને સૂવું જોઈએ. તેનાથી તમારી નીંદર પણ નથી તૂટતી. એટલે કે 11 થી 1 વચ્ચેના સમયગાળામાં તમારી નીંદર નથી તૂટતી. અને જો તમારી નીંદર 12 થી 2 ના વચ્ચેના સમયમાં ખુલી જતી હોય તો તે ગુસ્સા તરફ સંકેત દર્શાવે છે. તો તમારે આના ઉપાય માટે ઠંડુ પાણી પીને સૂવું જોઈએ અથવા તો જ્યારે તમારી નીંદર તૂટે છે ત્યારે તમારે ઠંડુ પાણી પી લેવું જોઈએ. તેનાથી તમારી વારંવાર આ સમય પર નીંદર તૂટવાનું ઓછું થઈ જશે. આની સાથે જ તમારે સૂતા પહેલા તમારા હાથ પગ એકદમ સ્વચ્છ કરીને જ સૂવું જોઈએ. તેનાથી તમારી આંખ આ સમય દરમિયાન નથી ખુલતી અને આનાથી તમને સકારાત્મક પરિણામ પણ મળશે. પરંતુ જે લોકોને નીંદર સવારે 3 થી 5 વાગ્યા વચ્ચેના સમયગાળામાં તૂટે છે તો તેનો મતલબ શું હોઈ શકે છે? તો ચાલો તેના વિશે હું તમને એ જણાવી દઉં. મિત્રો, તેની પહેલા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, તે પહેલા આપણે એ પણ જાણી લઈએ કે જ્યારે પણ તે વ્યક્તિના સારા દિવસો આવે છે ત્યારે ભગવાન તે વ્યક્તિને કેવા શુભ સંકેતો આપે છે. શું તમને પણ આવા સંકેતો મળે છે? અને જો તમને આવા સંકેતો મળતા હોય તો તમે તેને કેવી રીતે જોવો છો? તો ચાલો તેના વિશે હું તમને જણાવી દઉં. મિત્રો, નંબર 1ની વાત કરીએ તો જે વ્યક્તિની નીંદર સવારે 3 થી 3 વાગ્યા પછી ખુલતી હોય તો તેને સામાન્ય બાબત ન સમજવી જોઈએ, કારણ કે આ સંકેત ખૂબ જ શુભ માનવામાં આવે છે કે રાત્રે 3 વાગ્યા પછી દેવી દેવતાઓની અસીમ શક્તિઓ જાગૃત થઈ જાય છે અને તે સકારાત્મક શક્તિઓ માનવામાં આવે છે.
જે તમને ઘણું કહેવા માંગે છે. તમારે રાત્રે 3 વાગ્યા પછી જાગવું તે તમારી કામયાબી માટેના સંકેત માનવામાં આવે છે. રાત્રે 3 વાગ્યા પછી તમે દેવી દેવતાઓની પાસેથી જે વરદાન માંગ્યું હોય તે ક્યારેય પણ ખાલી નથી જતું, તે હંમેશા સફળ જ જાય છે અને ભગવાન તમારી પ્રાર્થના અવશ્ય સાંભળે છે. પરંતુ મિત્રો, આની સાથે જો તમારી આંખ સવારે 3 થી 5 વાગ્યા વચ્ચે ખુલે છે તો તમારે આ એક કાર્ય અવશ્ય કરી નાખવું જોઈએ, તો તમને ભગવાન અસીમ આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને તમારી તમામ ઈચ્છાઓને પૂર્ણ કરવા માટે પણ તેઓ તેમના આશીર્વાદ તમને આપે છે. તમારે માત્ર આ કામ કરી લેવું જોઈએ તો તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થઈ જશે. અને જો તમારી આની સાથે જે ધન કમાવાની ઈચ્છા હોય તો તમારે જરૂરથી ભગવાન પાસે તેમના આશીર્વાદ માંગી લેવા જોઈએ, તો તમને તે આગળ જાણવા મળશે. તે પહેલા હું તમને જણાવી દઉં કે કેવા એવા સંકેતો છે જે સંકેતોને શુભ માનવામાં આવે છે. ભગવાન તમને આશીર્વાદ આપવા માંગતા હોય તો તેવા સંકેતો વિશે તમને જણાવી દઉં. તો નંબર 2ની વિશે વાત કરીએ તો જો તમારા સ્વપ્નમાં તમને ઊંચા ઊંચા પહાડો જોવા મળતા હોય અને તેમાંથી નદીનો પ્રવાહ વહેતો હોય અને સપનામાં તમે જો જળને પી લ્યો છો તો નિશ્ચિત રૂપથી જ તે તમને તમારી તમામ સમસ્યાઓનો અંત આવી જશે અને ધન કમાવાની તકો પણ ખુલી જશે. અને આ સંકેતોનો એ પણ મતલબ માનવામાં આવે છે કે ઈશ્વર તમને ખુદ આશીર્વાદ દેવા માંગે છે. મિત્રો, નંબર 3ની વાત કરીએ તો શાસ્ત્રો અનુસાર જો તમારા સ્વપ્નમાં હંમેશા દેવી દેવતાઓ દેખાતા હોય અથવા તો ક્યારેક તમને દેવી દેવતાઓ દેખાતા હોય તો તે શુભ માનવામાં આવે છે, કારણ કે આ સંકેત એવા લોકોને જ મળે છે કે જે લોકો દિવસ રાત ભગવાનનો પૂજા પાઠ કરતા હોય અને ભગવાનમાં શ્રદ્ધા રાખતા હોય. અને એવું માનવામાં પણ આવે છે કે સ્વપ્નમાં દેવી દેવતાઓનું આવવું અત્યંત લાભકારી માનવામાં આવે છે અને આ સાથે જ તે સ્વપ્નમાં દેવી દેવતાઓનું આવવું એ એક પવિત્ર વ્યક્તિ હોવાનો સંકેત બતાવે છે અને સાથે સાથે તે ધર્મનિષ્ઠ વ્યક્તિ હોવાનો પણ સંકેત દર્શાવે છે અને આવા વ્યક્તિને કામયાબી ચૂટકીભરમાં જ તે મળી જાય છે. પરંતુ આવા સ્વપ્નને તમારે ક્યારેય પણ કોઈ લોકો સાથે બતાવવા ન જોઈએ અથવા તો તમારે આવા સ્વપ્નને કોઈ પણ લોકોને કહેવા ન જોઈએ. મિત્રો, નંબર 4ની વાત કરીએ તો તમારા સ્વપ્ન દ્વારા તમને પૂર્વાભાસ થતો હોય, જો મિત્રો તમને આવનારા સમયની પહેલેથી જાણ થતી હોય, એટલે કે તમારા સ્વપ્ન દ્વારા તમને આવનારા સમયની જાણ થતી હોય તો તે શુભ માનવામાં આવે છે. અને તેની સાથે તેમ પણ માનવામાં આવે છે કે ભગવાનની તમારા ઉપર કૃપા છે તો તમને આવા સ્વપ્ન આવે છે.
અને નંબર 5ની વાત કરીએ તો તમારા દીકરા દીકરી અને પરિવારના સભ્યો તમારા તમને પ્રેમ કરતા હોય અથવા તો તમારી આજ્ઞાનું પાલન કરી રહ્યા હોય, જો તમને સ્વપ્નમાં આવું દેખાતું હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે આ સંકેતો એવા લોકોને જ મળે છે કે જે લોકોના ઘરમાં હંમેશા શાંતિ રહેતી હોય અને તે લોકોના ઘરમાં ક્યારેય પણ લડાઈ ઝઘડાઓ ન થતા હોય. તેવા લોકોના ઘરમાં આવા સંકેતો, એટલે કે તેવા લોકોના સ્વપ્નમાં આવા સંકેતો જોવા મળી શકે છે. અને આની સાથે જ તે તમારે સમજી જવું જોઈએ કે દેવી શક્તિઓ તમારાથી પ્રસન્ન છે. મિત્રો, નંબર 6ની વાત કરીએ તો જો તમારા સ્વપ્નમાં તમને એવું દેખાતું હોય કે તમારા તમામ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થવાના હોય, તમારા કાર્યો ક્યાંય પણ અટકવાના ન હોય, તો તે શુભ માનવામાં આવે છે, કારણ કે તમારા જીવનમાં પણ તમે સફળતાપૂર્વક તમામ કાર્ય પૂર્ણ કરી શકો છો. નંબર 7ની વાત કરીએ તો જ્યારે પણ તમારી આજુબાજુમાં તમને એવો અહેસાસ થાય છે કે આજુબાજુમાં કોઈ છે અથવા તો તમને સુગંધનો અહેસાસ થતો હોય, તો તે પણ શુભ માનવામાં આવે છે. તેનાથી જીવનમાં સકારાત્મકતા ફેલાય છે અને ઘરમાં રહેલી નકારાત્મકતા દૂર થઈ જાય છે અને આ સપના શુભ માનવામાં આવે છે. આનો મતલબ એ પણ છે કે દેવી શક્તિઓ તમારી આજુબાજુમાં છે અને તમારી મદદ કરવા માંગે છે. મિત્રો, નંબર 8ની વાત કરીએ તો તમારા સ્વપ્નમાં તમને એવું દેખાતું હોય કે ઠંડી હવાઓ તમારી આજુબાજુમાં હોય તો તે શુભ માનવામાં આવે છે, કારણ કે તેનાથી તમારા પર ભગવાન તેમના આશીર્વાદ વરસાવે છે. અને આની સાથે જો તમને એવો અહેસાસ થતો હોય કે મારી આજુબાજુમાં જો વાદળ અથવા તો ઠંડી હવાઓનું વર્તુળ બની રહ્યું હોય, તો તમારે સમજવું જોઈએ કે તમારી આસપાસમાં દેવી શક્તિઓ હાજર છે અને આવું હંમેશા પૂજાપાઠ કરનારા વ્યક્તિઓ ઉપર જ થતું જોવા મળે છે. હવે નંબર 9ની વાત કરી લઈએ તો જો તમને અચાનક જ તે રોશનીનું બિંદુ દેખાતું હોય અથવા તો તમને આકાશમાં ખૂબ જ વધારે પ્રકાશ દેખાતો હોય તો તે શુભ માનવામાં આવે છે. આની સાથે જો તમને અચાનક જ તે કાનમાં મધુર સંગીત સંભળાતું હોય અને તમે આશ્ચર્યમાં હોય કે આજુબાજુમાં ક્યાંય પણ સંગીત ન ગુંજી રહ્યું હોય, પરંતુ તમને જો આવો સંકેત મળતો હોય તો તે શુભ માનવામાં આવે છે, કારણ કે આ થવું તે ધર્મનિષ્ઠ હોવાનો સંકેત દર્શાવે છે અને ભગવાન તમારાથી પ્રસન્ન હોવાનો પણ સંકેત દર્શાવે છે. તે માટે જો તમારા કાનમાં સંગીત ગુંજી રહ્યું હોય અથવા તો સ્વપ્ન દ્વારા જો તમને સંગીતનો અહેસાસ થતો હોય તો તે શુભ માનવામાં આવે છે. મિત્રો, નંબર 10ની વાત કરીએ તો જ્યારે પણ તમારી આજુબાજુમાં અથવા તો સ્વપ્નમાં તમને એવો અહેસાસ થતો હોય કે મારી આજુબાજુમાં કોઈ વ્યક્તિ છે અથવા તો કોઈનો અવાજ સંભળાઈ રહ્યો છે, તો તે શુભ માનવામાં આવે છે, કારણ કે ભગવાન તમારી સાથે વાત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે અને તેમના આશીર્વાદ તમને આપવા માટે તેઓ પ્રસન્ન કરે છે. અને જો આની સાથે જ તે તમારી નીંદર ઉડી જતી હોય તો તમારે હનુમાન ચાલીસાનો એક પાઠ જરૂરથી કરીને સૂઈ જવું જોઈએ, કારણ કે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી તમારી આજુબાજુમાં રહેલા તમામ સંકેતો નષ્ટ પામે છે અને તમને એક અલૌકિક શક્તિ પ્રાપ્ત થાય છે, જે હનુમાનજી તમારાથી પ્રસન્ન થાય છે અને હનુમાનજી તમારી તમામ ઈચ્છાઓ પણ પૂર્ણ કરે છે. તમારે હનુમાન ચાલીસાનો જરૂરથી એક પાઠ કરી લેવો જોઈએ. મિત્રો, નંબર 11ની વાત કરીએ તો જો તમને સ્વપ્નમાં લીલાછમ બગીચા જોવા મળતા હોય અથવા તો લીલુંછમ ખેતર જોવા મળતું હોય તો તે પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. આનાથી ભગવાન તમારાથી પ્રસન્ન રહે છે અને ખુદ ભગવાન તમને આવા સંકેત આપે છે. અને તમે આની સાથે આનો એક બીજો સંકેત પણ હોઈ શકે છે કે તેનાથી તમને ધન પ્રાપ્ત થવાનું છે અથવા તો ધન આગમન માટે પણ તમને આવા સંકેતો મળી શકે છે, કારણ કે માતા લક્ષ્મી ખુદ તમારા ઘરમાં બિરાજમાન થાય છે. જો તમને લીલાછમ બગીચાના અથવા તો હરિયાળી વાતાવરણના જો તમને વારંવાર આવા સપના આવતા હોય તો માતા લક્ષ્મી તમારાથી પ્રસન્ન થશે અને તમારા ઘરમાં ક્યારેય પણ ધન સંબંધી સમસ્યાઓ નથી આવવા દેતા. મિત્રો, હવે નંબર 12ની વાત કરીએ તો જો તમને સ્વપ્નમાં હંમેશા અથવા તો ક્યારેય શંખ, ઘંટડી અથવા તો મંદિરની કોઈ પણ વસ્તુ દેખાતી હોય તો તે પણ શુભ માનવામાં આવે છે, કારણ કે આનાથી ભગવાન તમારાથી પ્રસન્ન થાય છે અને ખુદ ભગવાન તમને આ સંકેત આપતા હોય છે. મિત્રો, નંબર 13ની વાત કરીએ તો જો તમને સ્વપ્નમાં તમે ખુદ ઘોડા ઉપર હોય એવું જોવા મળે છે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે આનાથી તમને સારો એવો લાભ પ્રાપ્ત થશે. અને જો નોકરી કરતા હોય તો તેવા લોકોને આવે તો તે એવું સમજવું કે તેને કારણે તેમની નોકરીમાં ઉન્નતિ થશે. અને જો કોઈ પણ લોકો ધંધો અથવા તો બિઝનેસ કરતા હોય અને જો તેમને આ સ્વપ્ન આવે તો તે ખૂબ જ નફો મળવાનો સંકેત પણ વધી જાય છે અને કમાણીના સ્ત્રોતો પણ તેમના માટે વધી જાય છે. આની સાથે જો તમને તમારા સ્વપ્નમાં વરસાદને તમે જુઓ છો તો તે એવું માનવામાં આવે છે કે તમે જે કંઈ પણ વસ્તુમાં રોકાણ કરશો તો તે વસ્તુમાં તમને અવશ્ય સફળતા મળે છે અને તે રોકાણ તમારું ક્યારેય પણ નિષ્ફળ નથી જતું અને તેમાં નફાની પ્રાપ્તિ પણ થાય છે. અને મિત્રો, જો તમને તમારા સ્વપ્નમાં ફૂલ દેખાતા હોય તો તે પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે તમને આવનારા સમયમાં જરૂરથી ધન લાભ અપાવે છે અને તમારા કાર્યમાં આવતા અડચણને પણ તે દૂર કરી નાખે છે. જો તમને સ્વપ્નમાં ફૂલ દેખાય, કમળનું ફૂલ દેખાય તો તે નિશ્ચિત રૂપથી જ તે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર વરસે છે અને માતા લક્ષ્મી ખુદ તમને આશીર્વાદ આપવા માટે છે તેવું પણ માનવામાં આવે છે. મિત્રો, જો તમને રાત્રે અચાનક જ તે સપનામાં બાંસુરી અથવા તો ઘંટડીનો અવાજ આવતો હોય, વાંસળીનો અવાજ આવતો હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે આ સંકેત તે શ્રી કૃષ્ણના આશીર્વાદ મળ્યા સમાન પણ માનવામાં આવે છે અને શ્રી કૃષ્ણ ભગવાન તમારા પર આશીર્વાદ આપવા માંગતા હોય તેવું પણ માનવામાં આવે છે. અને માનવામાં આવે છે કે આવો અવાજ આવવાનો એ પણ સંકેત હોય છે કે તમારા ઘરમાં દેવી દેવતાઓનું આગમન થવાનું છે. મિત્રો, આ હતા સંકેતો અને તમારા જીવનમાં ભગવાન ખુદ પ્રસન્ન થવા માંગતા હોય તો ભગવાન તમારા પર તેમના આશીર્વાદ વરસાવવા માંગે છે. તો આ સંકેત તેવા છે કે જે તમને માલામાલ પણ બનાવી દે છે. અને જો તમને આવા સંકેતો મળે છે તો તમારે નિશ્ચિત રૂપથી સમજવું જોઈએ કે ભગવાન તમારાથી પ્રસન્ન થઈ રહ્યા છે. મિત્રો, આગળ હું તમને જે જણાવવા જઈ રહ્યો છું, જો તમારી નીંદર સવારે 3 થી 5 વાગ્યા વચ્ચે ખુલી જતી હોય તો તમારે આ એક કામ કરી નાખવાનું છે, તો તેનાથી તમને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થશે. અને આ સમયે જો તમારી નીંદર ખુલતી હોય તો તમે આ કાર્ય કરવાનું ન ચૂકતા, નહીંતર તમારું આ કામ નિષ્ફળ થઈ જશે. અને તમારી નીંદર 3 થી 5 વાગ્યા વચ્ચે સવારે ઉઠી જતી હોય તો તમારે તે સમયે તરત જ તે ઉઠી જવું જોઈએ. ત્યારબાદ તમારે સુવાનો પ્રયાસ ન કરવો જોઈએ, કારણ કે દેવી દેવતાઓ તમારાથી પ્રસન્ન થાય છે. તમારે ઉઠ્યા બાદ સ્નાન આદિ કરીને નિત્ય કર્મોમાંથી નિવૃત્ત થઈને ભગવાનનું ધ્યાન કરવું જોઈએ, પૂજા પાઠ કરવા જોઈએ, કારણ કે આમ કરવાથી તમને સુખ અને શાંતિ મળે છે અને સુખ શાંતિનો અહેસાસ પણ થાય છે અને દેવી દેવતાઓના વરદાન પણ મળે છે. કારણ કે જો તમે 3 થી 5 વાગ્યા વચ્ચે તમારી નીંદર ઉડી જતી હોય અને ત્યારબાદ તમે જો સૂઈ જાઓ છો તો તે અશુભ માનવામાં આવે છે, કારણ કે તમારાથી ભગવાન પ્રસન્ન નથી થતા. અને જો તમે આ ભૂલ કરશો તો ભગવાન તમારાથી નારાજ થઈ જાય છે અને તમારા જીવનમાંથી જતા રહે છે. અને જો એકવાર તમારા જીવનમાંથી ભગવાન જતા રહેશે તો ત્યારબાદ ભગવાન આવવાનું નામ નથી લેતા અને તમારા જીવનમાં હંમેશા પરેશાનીઓ અને કષ્ટો જ રહે છે. તે માટે તમારે 3 થી 5 વાગ્યા વચ્ચે જો નીંદર ઉડી જતી હોય તો તમારે સવારના કાર્યોમાંથી નિવૃત્ત થઈ જવું જોઈએ અને ભગવાનની ભક્તિ કરવી જોઈએ. આ સાથે તમે ગાયત્રી મંત્રનો જાપ પણ કરી શકો છો. જો તમે ગાયત્રી મંત્રનો જાપ કરો છો તો નિશ્ચિત રૂપથી ભગવાન મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને તમારા તમામ દુઃખો અને કષ્ટો તેઓ દૂર કરી નાખે છે. મિત્રો, આ હતી થોડી એવી જાણકારી કે જેને તમારે જાણવી ખૂબ જ જરૂરી હતી. જો તમને આવા સંકેતો મળતા હોય અને જો તમારી નીંદર સવારે 3 થી 5 વાગ્યા વચ્ચે ઉડી જતી હોય તો તમારે તેને શુભ માનવું જોઈએ, કારણ કે આ થવું તે ભગવાનના આશીર્વાદ મળ્યા સમાન માનવામાં આવે છે. તો મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને હજુ સુધી જો તમારા મિત્રો સાથે શેર ન કર્યો હોય તો વિડીયોને શેર કરી દેજો, કારણ કે આ બધી વસ્તુ એકદમ ફ્રી હોય છે. અને જે લોકો કૃષ્ણ ભગવાનમાં શ્રદ્ધા રાખતા હોય અને તેઓ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ લખી દેજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે અને એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે.